વડોદરા શહેર ખાતેથી અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠામાં લઈ જવાતી વિશાળ ધૂપ લાંબી એકસો આઠ ફૂટની અગરબત્તી વિહાભાઈ ભરવાડ ગોપાલક ભરવાડ સમાજ દ્વારા બનાવવામાં આવી છે, જે અગરબત્તી વડોદરા શહેરથી નીકળીને અયોધ્યા રામલલ્લા મંદિર પહોંચનાર છે. ત્યારે અયોધ્યા રામ મંદિર ખાતે જનાર એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આગમન થતાં નગરજનો દ્વારા અગરબત્તીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નગરજનો દ્વારા ઢોલ નગારા સહિત ડીજેના તાલે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ એકસો આઠ લાંબી અગરબત્તી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.